ભારતને 2047 સુધીમાં આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર. ભારતને 2047 સુધીમાં આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સપનાને સાકાર કરીશું. ગુલામીની.
હલો, મારે મકાન નળિયાવાળું હતું ને વર્ષોથી હું હેરાન થતો હતો. હર ચોમાસે કાકર કાઢતો હતો, પાણી પડતું હતું, બહુ દુઃખી થતા હતા. મારા છોકરાને અમે બહુ જ હેરાન હતા. અવાર મોદી સાહેબની સહાય મળી 1,20,000. પહેલો હપ્તો 30,000નો આવ્યો, પછી 80,000નો આવ્યો, પછી છેલ્લે 10,000નો આવ્યો. એ મકાન બન્યા પછી અમને બહુ સારું થઈ ગયું છે.
છે, એને આયુષ્માન કાર્ડમાંથી સેવા મળી છે. હૃદય રોગની તકલીફ હતી, એને હૃદય રોગની તકલીફમાં એને કાર્ડ કાયમ આવ્યું છે ને આ સરકાર આરોગ્ય વિભાગના લીધે એનું ઓપરેશન આમ ફ્રી ઓફ થઈ ગયું છે. સારવાર એમને ઝડપ છે ને આ કાર્ડ બધા કઢાવો, જેને બાકી હોય બધે આખે આધાર કાર્ડ લઈ આવો. પૂજાબેન અહીંયા કાઢે છે, સપનાબેન કાઢે છે. આપણા આરોગ્ય કેન્દ્રમાં કામ ચાલુ જ છે. જેને બાકી હોય કાર્ડ કઢાવો, ક્યારે કામ આવે કઈ ખબર ના હોય. એક્સિડન્ટ થાય, અકસ્માત થાય તો એમાં જરૂરી કામ આવે. સરકારનો આભાર.